હા બાપા, પડિયારનું ઘર છે બાપા. હાલ મારી માં, હાલ.
અહીંયા જવાનું છે ને?
હા,
અંદર.
ખમા.
પગલામાં પગલો કોઈ
ખમા ખમા મારી હો,
ખમકારો કરીને જો મારી.
હા મારી માં ખમકારો.
ઓહો હો હો હો.
હાલો ભાઈ સામે.
હવે સામના કરી લો.
પંખો બંધ કરી દો. પંખો બંધ કરી દો.
એટલે લાઈટ.
હા,
હા દાદા.
દાદા હા.
એ દાદા, પડિયારનું ઘર હતું હો.
હા દાદા, પડિયારનું ઘર છે, હો. તમારે
તમારે હોય, તમારે હોય ભાઈ.
અરે ભાઈ, સાંધા કરીએ.
આરતી કરી નાખજો.
જા બાબા તો.
બોલો મેલડી માત કી.
ખમા મારે ખમા. ખમા.
ગમી એ બસ.
માડી જોજો હો, તને પડિયારનું ઘર છે હો. ખમકારો કરજો હો માડી. ખમા ખમા માડી કરજે.
હે મારી માં, કાંઈ ભૂલ ચૂક હોય તો માફ કરજે મારા બાપા. ખમા.
એ હું તો હશે, હવે એ નહીં આવે. જો જો, દીવાની વાટ અંદર ન હોય છે.
બસ ધીમે ધીમે જુઓ નું ઓલું. થોડીક બાર કાઢ. થોડીક બાર કાઢ.
એ તું પગે લાગી દે. આવી.
અહીંયા પગે લાગી લે. બસ, અહીંયા પગે લાગી લે, પગે લાગી લે. બે દાદા, બસ, બે દાદાને પગે લાગી લે. બસ, ઓલપા દાદાને પગે લાગી લે. બસ, અરે મારો ડાયો છો આનો. વાહ વાહ વાહ. અહીંયા હાલ, અહીંયા હાલ. દાદાને ફૂલડા વધાર. બસ.
મોઢા.
દાદો જાય ગયો. હા, હાલે એમ આજે દાદો
મારી ખમકારો કરી.
ખમા ખમા.
મળે ખમકારો એ ખમા વાસ મળે.
હા, હા.
ખમા.
આવી ગયા બધા કે બાકી?
એ ઓલું દૂધ લઈ લેજો.
બબલે દૂધ લેતે આવજે.
બબુ, ઓલો દૂધ લાવો.
હવે આ આપી દો મને.
હા.
કોઈ
આ દેજો, બહાર દેજો.
હાલે.